ત્રિવસ્તુ વ્યસ્તમ, જેને જાણવા માટે ત્રિવસ્તુ ત્રિવેદ નિરંતર વ્યસ્ત રહે છે, કાર્યરત રહે છે. ત્રિષુ ગુણ ભિન્નાશુ તનુષુ, કોઈ તો છે. ભલે રામને ન માનીએ, કૃષ્ણને ન માનીએ, બ્રહ્મા નહીં, વિષ્ણુ નહીં, શંકર પણ નહીં, એટલું તો યાદ રાખીએ ને કે આ જગતનો કરતા હરતા કોઈ તો હોય કે નહીં, કોઈ તો હોઈ શકે છે. આ સુંદર શબ્દો પુષ્પદંત મહારાજના છે. કેટલો સુંદર તર્ક કુતર્ક કર્યો છે. ઘણા લોકો દુનિયામાં છે કે ઈશ્વરને સ્વીકારતા નથી, ઈશ્વરને માનતા નથી. અભવ્યા નામ યસ્મિન રમણીય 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 વાતો કરે છે. ઈશ્વર છે તો ક્યાં છે? ઈશ્વર છે તો કેવો છે? આપણા ભારતની અંદર એક પરંપરા છે અનઈશ્વરવાદી, એક પૂરી એક પરંપરા છે અનઈશ્વરવાદી, જે ઈશ્વરનો સ્વીકાર નથી કરતા એ લોકો. અભવ્યા નામ કોણ છે, ક્યાં છે? ભલે આપણે કોઈને ન માનીએ, સમજો ભાઈ, રામને નહીં, કૃષ્ણને નહીં, બ્રહ્માને નહીં, વિષ્ણુને નહીં, શંકર ભગવાનને નહીં, આ તો કોઈ ભગવાનને માનવાની જરૂર નથી. પણ આપણો જન્મ થયો છે તો આપણા બાપા હોય કે ન હોય? સીધી જ વાત છે ને, આપણા બાપ હોય તો જ આપણો જન્મ થયો હોય. એનાય બાપા હોય, એના બાપાને દાદા કહીએ, એના પણ દાદા હોય, એના દાદા હોય, એના દાદા હોય, એના દાદા, એના દાદા, એના દાદા. પેલો દાદો એ શંકર દાદો, એના આપણા સંતાનો. જે પ્રથમ પિતા આપણા છે, જ્યાંથી આપણું સર્જન થયું, એ આપણો ભગવાન. એકદમ સીધી વાત છે. પુષ્પદંત મહારાજે સુંદર તર્ક રજૂ કર્યો છે. તવેશ્વર્યમ, જગતને ઉદય કરે છે, જગતની રક્ષા કરે, જગતનો અંતે પ્રલય પણ કરે છે. એ કોણ છે, ક્યાં છે, કેવો છે એ ખબર નથી, પણ કોઈ તો છે કે જેને જાણવા માટે ત્રિવેદ નિરંતર કાર્યરત રહે છે. ત્રિવસ્તુ જડબુદ્ધિવાળા માણસો આ તત્વને માનવા માટે તૈયાર નથી. વિહંતો વ્યાકરુષમ વિધત એ કે જડ બુદ્ધિ વાળે અભવ્યાનામ અસ્મિન ભાવહીન, જેને પરમાત્મા પર કોઈ ભરોસો નહીં, રમણીય વાતો કરે છે, પણ આપણા માટે રમણીય નથી. રમણીય અરમણીય, આપણા માટે અરમણીય છે. ઈશ્વર વિરોધી કોઈ વાતો થતી હોય, શાસ્ત્ર વિરોધી કોઈ વાતો થતી હોય, સમાજ કલ્યાણના હિતની કોઈ વાત થતી હોય ત્યાં વિરોધ થતો હોય, તેનાથી દૂર રહેવું જોઈએ માણસે. એ પુષ્પદંત કહેવા માંગે છે. તર્ક કરે તો કેવો તર્ક કરે? કિમિહ કિંકાય સખલુ, એવો તર્ક કરે છે. ઈશ્વર છે તો ક્યાં છે? કિંકાય, એની કાયા કેવી છે? સખલુ કિમાધારો, ક્યાં બેઠો છે? શું કરે છે? ક્યાં ઉપાદાન વડે જગતનું નિર્માણ કર્યું છે? આ બધા અનેક પ્રકારના તર્કો કરે છે. આટલું સુંદર જગત નિર્માણ કર્યું તો ક્યાં એ બેઠા બેઠા તેને નિર્માણ કર્યું છે? કિમાધારો ધાતા સૃજતી કિમ ઉપાદાન, ક્યાં ઉપાદાન વડે, ક્યાં સાધનો વડે, કઈ સામગ્રી વડે આ જગતનું નિર્માણ કર્યું છે?
આપણા માટે પણ કલ્પનાનો વિષય છે ને. ત્યારે ઘનઘોર અંધકાર રાત હોય અને બાદલ રહિત આકાશ હોય, ત્યારે આકાશ સામે આપણે જોઈએ તો એમ થાય આ તારાઓ, આ તારા મંડળ. પણ માણસ પાસે સમય નથી ને આ બધું જોવાનો. તેને પ્રકૃતિને માણવાનો તેની પાસે સમય જ નથી કે પ્રકૃતિ આપણને શું આપે છે, પ્રકૃતિ આપણને કેવો જવાબ આપે છે. પ્રકૃતિને માણવા જેવી છે. ત્યારે હજારો કરોડો કામ છોડીને સરોવરના કિનારે બેસવું જોઈએ માણસ. બાકી હાથમાંથી સમય સરી જશે, ખબર પણ નહીં પડે. કાલ આપણે પાંચ વર્ષના હતા, આજે પચાસ વર્ષના થઈ ગયા, ખબર ન પડે ક્યાં સમય હાથમાંથી જતો રહ્યો વ્યસ્ત જીવનની અંદર. ત્યારે કોઈ નદીના તટ પર બેઠીએ, ખડખડાટ ધીરે ધીરે નદીનું પાણી વહેતું હોય તેને તેને જોવાનો પ્રયાસ કરીએ. ક્યારે સમંદર કિનારે બેસીએ અને સમંદરના જલને નિહાળીએ, સમંદરની અંદર ઉછળતા મોજાઓનો અવાજનું શ્રવણ કરીએ. ક્યારેક તો કરીએ કે સમંદર આપણી સાથે કઈ વાતો કરે છે. ઘનઘોર જંગલમાં એકલા બેસી કોઈ વૃક્ષ નીચે બેસીને વૃક્ષની સાથે વાતો કરીએ. આજે તમને ખબર નથી, મોટા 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 શહેરોમાં આવા કેન્દ્રો બનવા લાગ્યા છે કે વૃક્ષને સ્પર્શ કરવાના પૈસા લે છે. વૃક્ષની અંદર અદ્ભુત શક્તિ રહેલી છે, પણ માણસ પાસે પ્રકૃતિને માણવાનો સમય નથી, આકાશને નિહાળવાનો સમય નથી. નિરંતર દોડ, નિરંતર દોડ. સિમેન્ટ કોન્ક્રીટના જંગલોની અંદર ફસાયેલો માણસ ઈશ્વરના બનાવેલા જંગલને માણવા માટે તેની પાસે સમય નથી. સિમેન્ટ કોન્ક્રીટના જંગલમાં માણસ એટલો બધો અટવાઈ ગયો છે, ગાયના દૂધને ભૂલી ગયો, માખણને ભૂલી ગયો, ઘીને ભૂલી ગયો, પોલિથીન થેલીનું દૂધ ખાતો થયો માણસ, કોથળીનું દૂધ ખાઈને ખાઈ ખાઈને માણસ કોથળા જેવો થઈ ગયો. આજે આયુષ્ય કેટલી ઓછી થઈ ગઈ માણસની. પચાસ વર્ષે માણસ ગરડો થઈ જાય, સાઠ પાસઠ સિત્તેર વર્ષે માણસ વૃદ્ધ થઈને મરી જાય છે. આપણી જીવનશૈલી કેટલી ખોરવાઈ ગઈ છે. કોથળીનું દૂધ દૂધ છે. ગામડા ગામડામાં રહેતા માણસોને ખૂબ હૃદયથી હું પ્રણામ કરું છું કે તેનું જીવન એ જીવન છે. ગામડાની અંદર સિમેન્ટ કોન્ક્રીટના જંગલોમાં ફસાવાની જરૂર નથી આપણે. કેવા આપણા રળિયામણા ગામડા હતા, કેવો આનંદ કરતા હતા, કેવા ઘરના વાડીના શાકભાજીઓ હતા, કેવું ઘરનું દુજાણું હતું. આ બધું ક્યાં વિસરાઈ ગયું, ક્યાં ભૂલી ગયા? તેથી પ્રકૃતિને માણવાનો પ્રયાસ કરીએ. પ્રકૃતિ આપણને કઈ જવાબ આપે છે, આપણને જીવન આપે છે. સંપૂર્ણ વિશ્વનું જગતનું સર્જન કરનાર કોઈ તો છે. ક્યાં છે, કેવો છે, બ્રહ્મા કે મને પણ ખબર નથી. પણ પુષ્પદંતે આવો સુંદર એક તર્ક રજૂ કર્યો છે. કેમ ત્રિભુવનને કેવી રીતે બનાવ્યા, ત્રિભુવનને કેવી રીતે તેને ઘડ્યા, ક્યાં બેઠા બેઠા, ક્યાં સાધનો વડે, ક્યાં ઉપાદાન વડે, કઈ રીતે?
કિમાધારો દાતા સૃજતિ કિમુપાદાનયતિ ચ અતઃ કૈશ્વર્યેતવ્ય યનવસરદુસ્થો હતધિય કૃતં કોયં કાશી મુખરયતિ મોહાય જગત મુખરયતિ મોહાય જગત.
મુખરતી મોહાય જગત. ઈશ્વર વિરોધી વાતો કરી કરી અને જગતને મોહ પમાડે છે. એવા પ્રવચનો મેં પણ સાંભળેલા છે. થોડી વાર તમે સાંભળો તો આપણને એમ પણ થાય કે ખરેખર ઈશ્વર નથી, અનઈશ્વરવાદી અભવ્ય અનામીન. રમણીય વાતો કરે, ઈશ્વર વિરોધી વાત, અને એકદમ મગજમાં બેસાડે દે એક ભગવાન છે જ નહીં. આટલું સુંદર સર્જન થયું છે તો કોઈ સર્જક તો હોઈ શકે છે, અને વાસ્તવિક જોઈએ તો તેનું કોઈ નામ જ નથી ને. અને શિવપુરાણમાં કહ્યું કે ઈશ્વરને કોઈ નામ દેવું એ પણ એનું અપરાધ છે. જેનું કોઈ નામ નથી પણ એ સમજવા માટે તેને આપણે નામ આપ્યું. કોઈ ભગવાન કે ઈશ્વર કહે, જે જે શબ્દોમાં જેને જેને યોગ્ય લાગ્યું તે પ્રમાણે નામ તેનું જાહેર કર્યું. તેથી બ્રહ્માજી શિવ મહાપુરાણ ગ્રંથના પ્રારંભની અંદર નારદની સામે કોઈ ભગવાનને પ્રણામ ન કર્યા, બ્રહ્મ બીજને પ્રણામ કર્યો છે. બ્રહ્મને નહીં, બ્રહ્મનું પણ કોઈ ઉદ્ગમ સ્થાન છે તેની વંદના કરે છે. એક નાનકડું બીજ, તેમાંથી કેટલો મોટો વડલો ફલિત થાય છે. એક નાનકડું બીજ, તો તર્કવાળા એમ કહે કે પહેલે બીજ કે પહેલા વડલો, એ તર્કનો વિષય છે. પણ બ્રહ્મ એમ કહે છે કે બ્રહ્મ બીજને જે બ્રહ્મનું જે મૂળ સ્થાન છે તેને હું પ્રણામ કરું છું. આ બ્રહ્માજીની સુંદર વંદના છે. અને શિવ મહાપુરાણ ગ્રંથ એ વિધિ વિધાનથી ભરેલો ગ્રંથ, બહુ કઠિન ગ્રંથ છે. એ તો પછી સમાજને સુધારવા માટે અમે કે દ્રષ્ટાંતો બહારથી લાવીને તમને એ બધું ગમે, લાગણી સભર દ્રષ્ટાંતો આપીએ, બાપ દીકરાના દ્રષ્ટાંતો, મા દીકરીના દ્રષ્ટાંતો, ભાઈ ભાઈના દ્રષ્ટાંતો, એ કે શિવ મહાપુરાણમાં બધું ન હોય. અને એ વસ્તુ લોકોને ગમે છે. શિવ મહાપુરાણ સાંભળવું કોઈ સામાન્ય વાત નથી. શિવ મહાપુરાણ ભણવું, ભણાવવું, સમજવું ને સમજાવવું એ બહુ કઠિન છે. આપને સૌને શું ગમે? નાચ ગાન, આવા બધા દ્રષ્ટાંતો, હે સમાજ સુધારક દ્રષ્ટાંતો આપણે સૌને પ્રિય લાગે. કાલે મેં થોડી વાર કલાક દોઢ કલાક બધી વાતો કરી તો બધા લોકો ઓહો કે આ કથા, એ કથા નથી, એ જીવનની વ્યથા છે, એ ઉપાધિઓ છે બધી જ, એને કથા ન કહેવાય. હમ નિરંતર ત્રણ કલાક આવા દ્રષ્ટાંતો તમને દઈને હું રડાવી શકું છું. આટલા સુંદર સુંદર દ્રષ્ટાંતો પણ તમને હસાવી શકું છું. પણ કથા રડવા માટે નથી, કથા હસવાના હસવા માટે નથી, કથા પરમાત્મા તરફ ગતિ કરાવવા માટે કથા છે. આપણું ચિત્ત, આપણું મન પરમાત્માના ચરણોમાં સ્થિર થાય એટલા માટે કથા છે. પણ લોકોને આવું ગમે કે ઓહો બહુ સારી કથા હો, એ કથા નથી, જીવનની વ્યથા છે.
લાગણીથી ભરેલા દ્રષ્ટાંતો, વક્તા પણ રડે, શ્રોતાઓ પણ રડે, આવું બધું કરે ને. દીકરી સાસરે જતુંનું વર્ણન કરીએ તો બધા રડે. એ કથા નથી, વ્યથા છે. તેથી બ્રહ્મા કહે છે, નારદ, હું કોઈ પરમાત્માને, કોઈ ભગવાનને પ્રણામ નથી કરતો. જ્યાં બ્રહ્મનું મૂળ સ્થાન છે, જ્યાંથી બ્રહ્મનું પ્રાગટ્ય સ્થાન, તેનો હું પ્રણામ કરું છું. આ બ્રહ્માના સુંદર શબ્દો છે અને સંપૂર્ણ શિવ મહાપુરાણ દેવલિપિ દેવભાષા સંસ્કૃતમાં છે. આપણી માતૃભાષા ગુજરાતી છે, જરૂર ગુજરાતીમાં આપણે કથા કરીએ, પણ જાજા ભાગો હિન્દીમાં એટલા માટે બોલવું છે, ગુજરાતી ભાષા ખાલી ગુજરાતી ભાઈઓ બહેનો સમજી શકે છે ને હિન્દી ભાષા પૂરો ભારત સમજી શકે છે, કારણ કે આપણે રાષ્ટ્રભાષા ઉદ્ગમ સ્થાન છે. એવા પરમપિતા પરમાત્મા જગતના કરતા હરતા, નામ રહિત, રૂપ રહિત, ગુણ રહિત, આકાર રહિત, નિરાકાર સ્વરૂપ પરમાત્માને હું પ્રણામ કરું છું. આવું બ્રહ્માજી નારદની સામે બોલ્યા છે. જે સૂક્ષ્મ સ્વરૂપ સર્વવ્યાપક, પૂરા જગતની અંદર જે ફેલાઈ ગયા છે, પૂરા જગતની અંદર જે વ્યાપેલા છે, એવા પરમપિતા પરમાત્મા શિવને હું પ્રણામ કરું છું. જળ ચેતન ગગન ગગનમાં, આકાશમાં, પ્રકાશમાં, સરિતા સાગરમાં, દેવ દાનવમાં, માનવમાં, દરેક જગ્યાએ વ્યાપેલો છે, વિસ્તરેલો છે, ગૂંથાયેલો છે, એવા પરમપિતા પરમાત્મા શિવને હું પ્રણામ કરું છું. જે સર્વવ્યાપક છે, સર્વજ્ઞ છે, એવા ભગવાન શિવની હું વંદના કરું છું.
સર્વવ્યાપક સર્વજ્ઞ.
કોણ ભગવાન છે? સર્વવ્યાપક છે, સર્વજ્ઞ છે. આપણને જે ખબર છે તો પરમાત્માને ખબર છે જ, પણ જે વસ્તુની આપણને ખબર નથી એ પરમાત્માને ખબર છે. આપણે ભગવાનના મંદિરે જઈએ છીએ, આપણે શું માગવાના છીએ ને એ પહેલા ખબર છે તેને કે આ મારી પાસે આવી રહ્યું છે, શું માગવાનું છે અને એના માટે મારે શું કરવાનું છે. કેટલું બધું ભગવાન આગળ આપણે માગીએ અને પાછા શું કહીએ, ભગવાન તું તો અંતર્યામી છે. તો અંતર્યામી હોય તો આપણી અંદરની વાત બધી જ ભગવાન સાંભળતો હોય, સમજતો હોય, તો પછી મોટું લિસ્ટ દેખાડવાની શું જરૂર છે? મંદિરોએ કોઈ ભક્ત નથી જતા, મંદિરોએ ઝાઝા ભાગે તો માગણ લોકો જાય છે, ભગવાનની પાસે માગવા જાય છે. શા માટે? ભગવાન શંકરજી ઉપમન્યુને કહ્યું કે ઉપમન્યુ કાંઈ મારી પાસે માગો. ઉપમન્યુ એક પણ વરદાન ન માગ્યું, એક જ વસ્તુ માગે, ભગવાન મને બસ આપની ભક્તિ રહે, કારણ કે ભક્તિ ભવપાર કરાવનાર છે. તેથી બ્રહ્મા કહે સર્વવ્યાપક છે, સર્વજ્ઞ છે. આ બ્રહ્માજીના સુંદર શબ્દો છે.
સર્વવ્યાપક સર્વજ્ઞ સર્વશક્તિ સમન્વિત
સમન્વિત.
અતિ સુંદર દેવેશ,
સુંદર નહીં, અતિ સુંદર. નમસ્તે
નમસ્તે જગદીશ્વર, નમસ્તે જગદીશ્વર.
નમસ્તે. જગતને પ્રકાશિત કરનાર એવા પરમપિતા પરમાત્મા પરમેશ્વરનું પ્રણામ કરું છે. ગુણાતીત છે, ગુણાધાર છે, ગુણ બીજ છે, ગુણાત્મક છે, ઈશ્વર છે, ગુણેશ છે, ગુણિનામ બીજ, ગુણિનામ ગુરુવે નમઃ. આ ઈશ્વરની વ્યાખ્યા છે. ભગવાન કોણ છે, ઈશ્વર કોણ છે? આ બ્રહ્મા સ્વયં બોલ્યા છે, ગુણાતીત છે.
ગુણાતીત ગુણાધાર
ગુણ બીજં ગુણાત્મકં
ગુણ
ગુણેશ ગુણી
ગુણિના
ગુણીના.
ગુરુવે નમઃ, ગુણિના ગુરવે નમઃ.
બ્રહ્માએ કહ્યું કે નારદ, મને ખબર નથી. શિવ તત્વમ મયાનેવમ વિષ્ણુ નાપી યથારથ. હું શિવ તત્વને નથી જાણતો, હું ભગવાનને નથી, મને ખબર નથી, પણ મને ભરોસો છે આટલું સુંદર વિશ્વ છે તો વિશ્વનું સર્જન કરનાર કોઈ પરમ તત્વ હોઈ શકે છે. ભગવાનની આંખ દ્વારા દર્શન કરવાનો વિષય નથી, ભગવાન એક અનુભૂતિ છે. જો સમજે વહી પહેચાને, બાત કહી નહીં જાતી. અને જૂનું દ્રષ્ટાંત કે એક એક મહાત્મા સાથે કોઈ માણસ તર્ક કરવા લાગ્યો કે તમે ભગવાન ભગવાન કરો છો તો ભગવાન ક્યાં છે, મને દેખાડો. તો કે જ્યાં જ્યાં નજર મારી ફરે છે યાદે ભરે છે આપને. જે તો આ જોઈ રહ્યો છો એ જ ઈશ્વર છે. તો કે એમ ન માનું, મને દેખાડો તો માનું. ત્યારે મહાત્માજીએ સમજાવવાનો પ્રયાસ કર્યો કે ભાઈ એ આંખ દ્વારા આંખનો વિષય નથી, અંતકરણનો વિષય છે. જો સમજે વહ પહેચાને, એ જોઈ ન શકાય, તેની અનુભૂતિ થાય ભાઈ. તો કે તાવો ન માનું, મને તો આમ જો આંખ દ્વારા તો માનું કે આ ભગવાન છે. ઘણા તર્ક બુદ્ધિથી મહાત્માજીએ તેને સમજાવવાનો પ્રયાસ કર્યો, પણ પેલો માણસ કાંઈ સમજવા તૈયાર ન થયો. તો મહાત્મા એ દંડી સ્વામી છે, હાથમાં દંડો રાખે તેને દંડી સ્વામી કહેવાય છે. હાથમાં દંડો હતો, ઓલો માણસ જે તર્ક કરતો તેના માથામાં એક દંડો ફડાક કરતો ફટકારી દીધો. હવે માથામાં દંડો મારે એટલે શું થાય ભાઈ? માથામાં પીડા થાય, માથા માથામાં વેદના થવા લાગે. પેલો માથું પકડીને કહેવા લાગ્યું કે તમારે મને ભગવાન ન દેખાડવા તો ના પાડી દેવાની જરૂર હતી, પણ માથામાં દંડો મારવાની શું જરૂર હતી? તમે મને માથામાં દંડો માર્યો, મને કેટલી પીડા થાય છે એ તમને ખબર છે? તો મહાત્મા કે પીડા થાય એ પીડા મને દેખાડતો માનું.
તો પેલો કે જેને થતી હોય એને ખબર હોય. તો જો સમજે વહી પહેચાને, બાત કહી નહીં જાતી. જેને અનુભૂતિ થઈ છે એ જ માણસ સમજી શકે છે, એ બીજાને સમજાવી શકતો નથી. એક દીકરો બહુ જ આધ્યાત્મિક ને બાપ આડેધડ, ઈશ્વરને ન માને. પેલો દીકરો રોજ સમજાવવાનો પ્રયાસ કરે કે પિતાજી, કોઈ ઈશ્વરીય તત્વ તો છે જ આ દુનિયાની અંદર, એટલે આ ઝાડ પહાડ સરિતા સાગર આ બધું જ નિર્માણ થયું તો કોઈ તો તેનો સર્જક તો હોય જ ને. પેલો પિતાજી કે ના, એ તો બધું એની એની રીતે આ સૃષ્ટિ સર્જન પામે ને વિનાશ પામે ને સર્જન એ બધું ચાલ્યા કરે, એવું કઈ કોઈ કોઈ સર સર્જનહાર કોઈ હોય જ નહીં. પેલો છોકરો રોજ સમજાવવાનો પ્રયાસ કરે પણ આ પિતા સમજવા તૈયાર નહીં. એક દિવસ પિતાજી બહાર ગયેલા અને આ છોકરો આધ્યાત્મિક, તો પિતાને સમજાવવા માટે ઘરના આગલા રૂમની અંદર અતિ સુંદર એક રંગોળી બનાવે છે. મનમોહક આકર્ષક, આમ નજર પડતા જ આમ આપણે નજર ખેંચાય કે વાહ, કેટલો સુંદર કોઈ રંગોળી બનાવે છે, કેટલા સુંદર રંગબેરંગી રંગ પૂર્યા છે, કેટલું કોમ્બિનેશન છે, કેટલી સુંદર છે. આગલા આગલા જ ઓરડાની અંદર રંગોળી બનાવીને મૂકી દીધી છે અને પેલો પિતા આવે છે ને પગ મૂકતા જ કહે છે, અરે બેટા, કેટલી સુંદર રંગોળી જોતો ખરો, કેટલી સુંદર છે, કેટલા રંગબેરંગી રંગ છે, મન આકર્ષાય, મન મોહક, કેટલા સુંદર રંગ પૂર્યા, કેટલી સુંદર રંગોળી છે. ધ્યાન દીજીએ, બાપથી બોલાઈ ગયું, બેટા દીકરા, આ આટલી સુંદર રંગોળી, એટલા સુંદર રંગ પૂર્યા છે, આ રંગોળી કોને બનાવે છે? હવે સાંભળજો, પેલો દીકરો કહે છે, પિતાજી આટલી સુંદર રંગોળી, આ પેન્સિલ ઊભી થઈ, આ કલરો બધા આપોઆપ ઊભા થયા અને તેની અંદર પુરાવા લાગ્યા, બસ આમ જ આ પેન્સિલ, આ પીછી, આ કલર, આ બધું જ આમનામ થવા લાગ્યું. બધે પેન્સિલ ઊભી થઈ, ફૂટફૂટી ઊભી થઈ, આ કલરો બધા ઊભા થયા અને એ બધા આમ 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 પુરાવા લાગ્યા. તારો પિતા કહે, હું તારો બાપ છું, કોને બનાવવાની વાતો કરે છે? એ પીછી કે આમનામ ઊભી થાય, ફૂટપટ્ટી, કંપાસ, કંપાસના સાધનો, રંગની પેટી, કલરો બધા આમનામ પુરાય. આટલી સુંદર રંગોળી બનાવનારો કોઈ હોઈ શકે જ દીકરા બેટા? તો બાપ કહે, દીકરો કહે, પિતા એ જ કહેવા માંગુ છું, એક રંગોળી બનાવનારો કોઈ હોય તો આ સૃષ્ટિનું સર્જન કરનારો કોઈ તો કોઈ જગ્યાએ હોઈ શકે ને.
તવેશ્વર્યમ. કોઈ ઈશ્વર છે, કોઈ પરમાત્મા છે, કોઈ છે. બ્રહ્મા નારદને કહે છે, સ્વયંભૂ પ્રકાશિત આદિ અનાદિ કોઈ તત્વ છે જેનું નામ નથી, રૂપ નથી, રંગ નથી, આકાર નથી, રંગરૂપ ગુણ ન હૈ એસા હે ઠિકાના, કોઈ તો છે. હવે બ્રહ્મા કહે છે, નારદ, એ નિરાકારમાંથી એક આદિ પુરુષનું પ્રાગટ્ય થાય છે, તેની સાથે આદિ પ્રકૃતિ પ્રગટ થાય છે. જ્યાંથી હું જાણું છું ત્યાંથી હું તમને કહું છું, નારદજી તમે સાવધાન બને સાંભળો. આદિ પુરુષને આપણે આદિ શિવ કહીએ છીએ, આદિ પ્રકૃતિને આપણે આદ્ય શક્તિ કહીએ છીએ. નારદજી, જે કાંઈ તમારી આંખો દ્વારા તમને દેખાય છે એ બધું શિવ અને શક્તિનો વિસ્તાર છે. તેથી ભગવાન શિવ અને શક્તિ જગતના માતા પિતા છે, તેમાંથી આ બધો જ વિસ્તાર થયો છે. ત્યારે નારદજી કહે છે, પિતા બ્રહ્મા, એ શિવ કેવા હતા, તેનું રૂપ કેવું હતું, તેની કલ્પના રૂપની કેવી કરી? ત્યારે બ્રહ્માજી કહે છે, એમના રૂપનું હું તમને વર્ણન કરી બતાવું છું. શિશે મંદાગ્નિ ધારી ભાલ ચંદ્ર ત્રિલોચન પંચપુર પ્રસન્નાત્મા દશ બાહુ ત્રિશુલ ધુક. બસ આવું એમનું રૂપ હતું, ચિત્ર વિચિત્ર રૂપ હતું, જે ભગવાન શિવના રૂપને આપણે સૌએ કલ્પના કરી છે. શિશે મંદાગ્નિધારી, મસ્તક ઉપર જટા છે, જટામાં ગંગા છે, ભાલ ચંદ્ર છે, ત્રણ નેત્રો છે, પાંચ જેના મુખ રહેલા છે, દસ હાથ રહેલા છે. જે ભગવાન શિવજીના રૂપને આપણે સૌએ કલ્પના કરી છે. ક્યારે કોઈ પૂછે તો આપ કહી શકો છો શિવજીના કેટલા મુખ છે? ભગવાન શિવજીના પાંચ મુખ છે. તેથી મહાદેવના આપણે પંચમુખા મહાદેવ પણ કહી શકીએ છીએ, પંચાનન પણ કહી શકીએ છીએ. એક મહાદેવની વંદના છે, આપ સૌને કંઠસ્થ હોઈ શકે ન હોઈ શકે ન કહી શકું, પણ વંદના પ્રકરણની અંદર ભગવાન મહાદેવ માટે આ આ વંદના કહે કે ભગવાન શંકરજીના રૂપનું વર્ણન છે. તેની અંદર ભગવાન શિવના પાંચ મુખ છે, ચાર દિશા અંતરિક્ષ, આવું શાસ્ત્રોમાં વર્ણન કર્યું છે. અને મહાદેવની વંદના કરવાથી જીવનની વેદનાઓમાંથી માણસ મુક્ત બને છે. જીવનની વેદનાઓમાંથી છૂટવા માટે ભગવાન શિવની વંદના કરવી જ જોઈએ, અથવા આપણા ઈષ્ટની વંદના, કુલદેવીની વંદના કરીએ આપણે. કોઈને કોઈ આપણા ઈષ્ટ હોય, કોઈને કોઈ આપણા કુલદેવતા હોય. હું જેના ફાર્મમાં રોકાણો છું ત્યારે એ એ અને માલિક કાલ મળવા આવ્યા હતા, તો એ એમ કહેતા કે અમે ભ્રમિત છીએ, અમે ગણેશને માનીએ કે હનુમાનજીને માનીએ કે અમે માતાજીને માનીએ, ઉમિયાને માનીએ, ત્યાં કેટલા બધા ભગવાન હોય, કોને અમારે માનવા? કે તો અમે પછી શિવને માનીએ કે રામને માનીએ કે કૃષ્ણને માનીએ? એમને મેં સમજાવવાનો પ્રયાસ કર્યો હતો.
ઘણા લોકોને મેં કીધું સંબંધ ખાલી પટ્ટાવાળા પૂરતી જ હોય, ઘણા લોકોને ક્લાર્ક સુધીનો સંબંધ હોય, ઘણાને નાયબ મામલતદાર સુધીનો સંબંધ હોય, ઘણા લોકોને નાયબ મામલતદાર સુધીનો મામલતદાર સુધીનો સંબંધ હોય. અને ઘણા માણસો એવા હોય છે કે આ કોઈ સાથે સંબંધ ન રાખે, કલેક્ટર સંબંધ રાખે. કલેક્ટર જિલ્લાનો રાજા છે. તો ભગવાન શિવ મૂળ છે, બાકી બધા દેવતાઓ તેની નીચે એના સેવક છે. એ સીધી વાત છે. અઢારે અઢાર પુરાણમાં કહ્યું છે કે શિવથી કોઈ મોટા દેવ નથી, શિવથી કોઈ મોટા કાર્ય કાર્ય કરતા, જગત કરતા, વિશ્વ કરતા નથી. તો મહાદેવની એક વંદના છે.